હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મિલ્ક પાવડરના પેંડા. તો એના માટે આપણે એક કપ મિલ્ક પાવડર લઈ લીધો છે અને જેટલો મિલ્ક પાવડર છે એનાથી અડધું દૂધ લેવાનું અને જેટલું આપણે દૂધ લઈએ એનાથી અડધી ખાંડ લેવાની. તો એક કપ મિલ્ક પાવડર અને એનાથી અડધું દૂધ અને દૂધથી અડધી ખાંડ, આવી રીતના આપણે રેશિયો રાખવાનો, માપ રાખવાનું. તો માપ તમે બરાબર જોઈ લેજો. અને એક ચમચી આપણે ઇલાયચી પાવડર લીધો છે, એક ચમચી ઘી લીધું છે અને એક ચમચી ડ્રાયફ્રૂટ લીધા છે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આટલું માપ આપણે લેવાનું. તો ગેસ ચાલુ કરીશું અને તેમાં એક પેન મૂકીશું અને તેમાં આપણે દૂધને એડ કરી દઈશું. દૂધ એડ કર્યા પછી તેમાં ખાંડ એડ કરીશું અને ખાંડ આપણી ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને સતત ચલાવતા રહીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. તો ખાંડ આપણી બધી ઓગળી ગઈ છે. ખાંડ ઓગળ્યા પછી પણ આપણે એને બેથી ત્રણ મિનિટ ચલાવી લેવાનું, જેથી કોઈ દાણો રહી ગયો હોય તો તે પણ ઓગળી જાય. હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરીશું. પછી તેને પણ સતત બધું ચલાવતા રહીશું. દૂધમાં જ્યારે આપણે ખાંડ એડ કરીએ છીએ ને ત્યારે દૂધ એકદમ પતલું થઈ જાય છે, તો તમારે ગભરાવાનું નહીં કે આ ફાટી ગયું હશે, એક ખાંડનું પાણી છૂટે એટલે એવું લાગે છે. તો જ્યાં સુધી આપણે આ મિલ્ક પાવડર એકદમ આપણે તવીને છોડી ના દે ત્યાં સુધી આપણે ફેરવશું અને પછી તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. એનાથી વધારે નહીં કરવાનું અને અંદર મિક્સ કરી લેશું અને એક મિનિટ જેવું અંદર પકાવી લેશું. લોટ જેવું આમ બંધાવા લાગે ત્યાં સુધી આપણે એને કરવાનું. પછી એમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે એક મિનિટ જેવું ચલાવી લેશું. ફ્રેન્ડ, તમે આ પેંડા ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ થાય છે. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એક પ્લેટમાં લઈ લેશું અને ઠંડુ પાડવા મૂકી દઈશું. આવી રીતના પોળું કરી લેવાનું એટલે થોડું જલ્દી ઠંડુ થઈ જાય. દસ પંદર મિનિટ જેવું થઈ જાય, પંખા નીચે રાખી દેવાનું. પછી એને બીજી ડીશ ડીશમાં લઈ લેવાનું અને પછી તેને લોટની જેમ મસળી લેવાનું. થોડું હાથમાં ઘી લગાવવાનું જેથી ચોટે નહીં. એક મિનિટ જેવું મસળી લેવાનું.
હવે તેના આવી રીતના લાંબા લાંબા લોયા કરી દેવાના અને પછી એમાંથી આવી રીતના પીસીસ કરીને પછી તેના આપણે ગોળા વાળીશું. તો સરસ પીસ થઈ ગયા છે. હવે આપણે એના નાના નાના આવા ગોળા વાળી લઈશું અને પછી એકદમ આમ સેજ વચમાં આંગળીથી ખાડો પાડવાનો, એની અંદર આપણે ડ્રાયફ્રૂટ મૂકીને સજાવીશું. તો એક પેંડો આપણો બનીને રેડી છે. તો આવી રીતના આપણે બધાને બનાવી લેશું. એક કપ મિલ્ક પાવડરથી લગભગ દસથી પંદર જેવા પેંડા બન્યા હતા. હવે આપણે એને ડ્રાયફ્રૂટ અને કેસરથી સજાવી લેશું. ફ્રેન્ડ્સ, તમે એકવાર આને જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ પેંડા બને છે. અને મારી આજની આ રેસીપી અને મહેનત જો તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને જરૂર દબાવજો. તો મળીશું ફરી એક નવી રેસીપીમાં.